કેસર કેરીના રસિયાઓ તો ઘણા લોકો છે, પરંતુ અહીં વાત છે ગીર તાલાળા ટુ અમેરિકા. જો કોઈ ખેડૂતે કેસર કેરીનો સ્વાદ અમેરિકા સુધી પહોંચાડવો હોય તો બાવળાથી જવું ફરજિયાત છે. એટલે કે તમારે કેસર કેરી અમેરિકામાં એક્સપોર્ટ કરવી છે તો તેના ભાવ હજારો રૂપિયા મળશે, પરંતુ ત્યાં સુધી પહોંચાડવા માટે રાજ્ય અને કેન્દ્ર સરકારનો પણ પુરુષાર્થ સામેલ છે. એ કઈ રીતે? તો અમેરિકા સુધી મોંઘા મૂલ્યે કેસર કેવી રીતે પહોંચાડશો તેની સંપૂર્ણ પ્રોસેસ જણાવીએ. તો સૌથી પહેલાં યુએસએફડીએ એટલે કે United States Foods and Drugs દ્વારા નિયત કરેલા માપદંડોથી બગીચામાં ઉછેરવામાં આવેલી કેરીનું ઈ રેડિયેશન અને ક્વોલિટી કંટ્રોલ પ્રોસેસ નિકાસની પરવાનગી મેળવવી એ પાયાનું માધ્યમ છે. એટલે કે ખેડૂતો કેરીના ઈ રેડિયેશન માટે અમદાવાદના બાવળા ખાતે Gujarat radiation processing facelift plant ખાતે કેરીનું ઈ રેડિયેશન થાય છે. અમેરિકા નિકાસ કરવા માટે આવતી કેરીનું ઈ રેડિયેશન ફરજિયાત છે. આ સમગ્ર પ્રક્રિયા અમેરિકાથી આવનાર ક્વોરન્ટીન નિરીક્ષકની દેખરેખ હેઠળ થાય છે. તેઓ નિકાસ થનાર જથ્થામાંથી કેટલાક સેમ્પલનું ટેસ્ટિંગ કરે છે, જેમાં મુખ્યત્વે સૂક્ષ્મ જીવાણુઓની હાજરી તપાસવામાં આવે છે. આ નિરીક્ષક તરફથી મળતી પરવાનગીને આધારે કેરીના બોક્સ પર ઈ રેડિયેશન થયાનું સર્ટિફિકેટ લગાવવામાં આવે છે, જે કેરી નિકાસ કરવા પાત્ર ગુણવત્તા ધરાવતી હોવાનો મુખ્ય દસ્તાવેજ છે. જો કોઈ બોક્સ પર આવું સર્ટિફિકેટ ન હોય તો તેની નિકાસ થઈ શકતી નથી. આ ઉપરાંત જે ગાડીમાં બોક્સ ભરવામાં આવે છે તેમાં પણ સીલ મારવામાં આવે છે અને ઉપર બધી વિગતો એડ કરવામાં આવે છે, જેથી કોઈ ગફલત થાય નહીં. એક બોક્સમાં ત્રણ કિલો જેટલી કેરી મૂકવામાં આવે છે. બોક્સની અંદરના ભાગમાં ચારે તરફ જાળીનું આવરણ કરવામાં આવે છે. ઈ રેડિયેશન કરાયેલા એક બોક્સનું વેચાણ અમેરિકા ખાતે ત્રીસથી અડત્રીસ ડોલરમાં કરવામાં આવે છે. એટલે કે ત્રણ કિલો કેરીનો ભાવ ભારતીય ચલણ પ્રમાણે અઢી હજારથી ત્રણ હજાર સુધી મળી શકે છે. આ ભાવનો સીધો ફાયદો નિકાસકાર ખેડૂતને થાય છે. અમેરિકાના કૃષિ વિભાગ અને પ્લાન્ટ હેલ્થ ઇન્સ્પેક્શન સર્વિસે નેશનલ પ્લાન્ટ પ્રોટેક્શન ઓર્ગેનાઇઝેશનની ટીમ સાથે ગુજરાત એગ્રો પ્રોસેસિંગ ફેસિલિટીનું ઓડિટ કર્યું હતું. તારીખ બીજી જુલાઈ બે હજાર બાવીસના રોજ બાવળા સ્થિત પ્લાન્ટને મંજૂરી આપવામાં આવી હતી. કેરીની નિકાસ માટે અમેરિકાના કૃષિ વિભાગ અને પ્લાન્ટ હેલ્થ ઇન્સ્પેક્શન સર્વિસની મંજૂરી મેળવનારો આ ગુજરાતનો પહેલો પ્લાન્ટ છે. મહત્વની વાત એ છે કે ડુંગળી, બટાકા, અનાજ, કઠોળ, ઇસબગુલ, મસાલા, સૂકી ડુંગળી અને સૂકા શાકભાજી ઈ રેડિએટ કરી શકાય તેવી એકમાત્ર સરકારની ફેસિલિટી બાવળામાં અવેલેબલ છે. રાજ્ય સરકાર હસ્તકના Gujarat Agro Industries Corporation Limited દ્વારા આ મલ્ટીપર્પઝ રેડિયેશન પ્રોસેસિંગ પ્લાન્ટનું નિર્માણ કેન્દ્ર સરકારની સત્તર પોઈન્ટ પચાસ કરોડની ગ્રાન્ટમાંથી કરાયું હતું. Gujarat Agro Industries Corporation Limited અને Agricultural and Processed Food Products Export Development Authority દ્વારા પ્રાપ્ત થયેલી વિગતો અનુસાર ચાલુ વર્ષે અત્યાર સુધીમાં બસો પંદર ટનથી વધુ કેરીની નિકાસ અમેરિકા ખાતે કરવામાં આવી છે, જેમાં ખેડૂતોએ મબલક કમાણી કરી હતી. Bureau report, Zee Media.